રોજ દિવસ ઉગે ને નવી નવી વાનગી, કારેક ભજીયા ને કારેક ગોટા. રોજ દિવસ ઉગે ને નવી નવી વાનગી.
ગોટા ગોટા હું કરો? પેલા હાબુનો ગોટો લઈ ગયો ને.
હાબુન ગોટો હોય છે, મહિના પહેલા જ લાવો છો.
ઈ ખૂટી ગયો.
ખૂટી ગયો?
હા.
તું પેલા સા બનાવી જા હવે.
એ હા.
એટલે એટકી કેમ આવે મને?
લેડા વાળા સંભળતા હશે.
લેણા વાળા સંભાળે ને મને જ બીજું કોણ સંભાળે?
આ ગગાભાઈ,
લે હું બોલ બોલ, હું આવ્યો તું?
મને સુલા વિશે છે સાહેબે એકવાનું કીધું.
સુલા વિશે? પણ સુલા કેટલી જાતના આવે?
હા.
ગેસના, પતરાના, પછી લોખંડના, પછી સિમેન્ટના, ને કયા સુલા વિશે લખવાનું?
ગમે ઈ.
ગમે એ? હા તો મેડા બે મેં લખવા આયલું બોલું.
હા.
હાય, સુલા ઉપર શાક બને, પછી સુલામાં આપણે મીઠું નાખી તો તરતર થાય, પછી સુલા ઉપર રોટલી બને, હા, પછી સુલા ઉપર રોટલો બને, પછી હવે હું લખવાનું?
હમ. મને નથી ખબર.
ના આવડતું તો એટલું સાહેબને દેખાડજે છે જા.
નહીં. હા.
છોકરાને હું હેરાન કર્યા કરો?
હવે છોકરાને અવાજ નહીં થામા, તું સા બનાવી પેલા.
ઉભા રહો તો.
એટલે મારીમાં મને, એટલે મને મારીમાં.
એ પાંચ વાગે ને પગ મારા દુખે, મોડું થાય તો માથું મારું દુખે. આ સાયે આ કોફીએ લતે લગાડો રે, ઓલી સાની ભૂકી વાળી સા છે રે. ઓલા બે હું દોડતા દોડતા આવે?
ઉભા રહો તો.
એલા કટાળી નો દે.
એટલે ગગા, એ ગગા,
ઉભા રહો. ઉભા રહો.
ઓય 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 ઓય, એલા રાવા દે, ટાળી દે મને તે તું
એટલે મને આ મને મારે છે.
મારો પગાર ના કરી દેતા.
એટલે પણ ગગાભાઈ આ સવારનો મને હેરાન કરે.
પગાર ના કર્યો. હું એલા હું કા
પાંચ પાંચ મહિના ત્યાં પગાર ના કરી દેતા.
એટલે પણ આ આમ જો ગગા, સવારમાં સાય નથી પીધી હજી, ત્યાં તો મને હેરાન કરવા મળ્યો.
હું હા
પગાર દે, પગાર દે, બે દીનું મોડું થાય.
બે દી મોડું થાય, બે દી મોડું થાય, શેઠ ને કઈ એમ વાયા પડાય ધોકો લઈને.
પગાર દેવા બે દી બે દી કરીને પાંચ મહિના કાઢી નાખ કાઢી નાખ્યા.
ઉભા રહો હવે, સાત પીવી છે ને તે ખમા દીધા.
હા.
ઉભા રહો. એટલે સા લાઈ તો
એ હા.
સા બનાવવા મેં નાખાવડાવી છે તે.
હવે છે ને
હા.
લ્યો પી લ્યો તમે, મારે
તું પી લેજે સા.
હા.
બસ બસ બસ, લ્યો.
બાબા બાબા.
જા મીઠી છે.
મીઠી તો હોય ને, આદુ વાળી સા,
સા તો ગગાભાઈ ને મીઠી જ હોય ને.
હા
આદુ વાળી છે.
હું તો હવે ચા પી લીધી ને?
જઈ. હા હા
હે, હવે બાત તો નહીં મારી હાલ.
ધોકો લે, ધોકો લઈને વાય નો પડતો. આવ્યા ત્યારે તો બાતા બાતા આવ્યા, ધોકે ધોકે ગયા ત્યારે તો આમ હારા હારી કરીને ગયા. ક્યાંક સા પીવા મારા ઘર નહીં આવ્યા હોય ને. લાય તો હું હવે ઓલા હરખા આગળ જાઉં.
કેમ પણ લખા?
હા હા
હે, ગગાની ચા પીધી કે નહીં?
હા પીધી.
હે, કારણ કે મારે એમ કે તું મને ધોકો આટી દે હા શુક્લો.
હા ધોકો થોડો મારવાનો હોય, નખરા કરવાનો હોય, સાહેબ પીવાનો ને તે ત્યારે હાસુ લાગ્યું.
હા હા, નખરા કરવાનો હાસુ છે.
ધોકો ટાકતો હતો ને ત્યાં
આન પા ફરી, આન પા ફરી, બસ યા હું સમજ્યા?
હું ધોકો ટાકતો હતો ને.
એ આમ બે હા બસ એ હું મારે એમ કે તું મને હસુક ધોકો મારીશ.
હા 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 હમ લેટ્રિન તો કરવી પડે ને,
હું એક્ટિંગ કરવી પડે, હાસુ છે હો, નકર સા ન પાય.
નકર તો સા ન પાય.
કારણ કે હાવ ઈ કોરો ને લુખ્ખો હાવ.
હા લુખ્ખો છે. હા દાદા હા
હું તો હાવ લુખ્ખો. હા, મીઠા મોઢા.
મીઠા મોટા કરો. હા હા
હે, શેના મીઠા મોઢા તું કરાવે છો? ક્યાં આ તે શેની મીઠાઈ તું વેચે છો?
હા. મારા પપ્પાએ છે ત્રણ મહિના છે ત્રણ હાર વેચા.
ત્રણ મહિનામાં ત્રણ હાર.
હા.
હા, તે ત્રણ મહિનામાં ત્રણ હાર કઈ.
ત્રણ
હે,
યાર કેટલા લાગતા છે?
હા, એને કેટલા લાગતા છે ને?
ત્રણસો હાર લાગતા છે.
હા, ત્રણ મહિનામાં ત્રણ હાર વેચે એટલે એને ઘણા એક લાગે.
આપણે તો એક કલાકમાં થાય તો ક્યાંય ઉડાડી દેવી.
હા, એમ કારણ કે આપણે તો ઓલા થોડીક જમીન વાળા કહેવાય.
હા હા હા
હું અને એને થોડી જમીન છે કે એટલી બીજી, તો ત્રણ મહિનામાં ત્રણ હાર એટલે ઘણા ગણાય ને.
એને ઘણા ઘણા.
હા, કેટલા રૂપિયા કમાણા છે કા ત્રણ મહિનામાં?
હા હા એટલે
હાસો છે. લે લે, લે મીઠું મોઢું કરી લે લે, મમ્મી હાજર લઈ લે, હાજર લે.
હું હાથે લઈ લઈ.
હા, જા જા જા, હવે બીજે ઠેકાણે વેચ તમ તારે હો.
હા હા
હવે છે ને કામ ખાવાનું કાંઈક કરવું તો છે ને.
હા હા ક્યાં?
હે, મને નહીં આપણે મફત જ ખાવું છે. ઓલા ગગલાને જાગી એમાં એમ ઓલા ભૂપત હતા ને, ભૂપત હતા ઓલા રસોઈયા, ઓલા રસોઈયા રસોઈયા હે મેથીના જરા ભૈયા એ બહુ બનાવે.
હા હા આ ફૂફા દાદા, આ રસોયા. હા મેથીના ને એના ભજીયા મસ્ત બનાવતી. હા હા એના ભજીયા વખણાય છે.
હે, ન્યા જઈ. હા, એના ભૈયા વખાણાય હો, પાંચ ગામમાં વખણાય.
હા પાંચ ગામમાં વખણાય. હા
તો આપણે ન્યા જઈએ, આપણે ન્યાય મફતિયા ભૈયા ખાઈ હે, ન્યા આજ મફતિયો કરી નાખવો.
હા ના કે મફત કરી લેશું. હા મફત ખાવું પડશે હું.
હા હા, મફતિયો ખાવું એને શું પછી એમ.
હા.
એટલે આ પાણી પરબ હતું ને આ કચરા પેટી કોણ મૂકી ગયું છે અહીંયા?
હું જોવા હરખા ભાઈ તમે?
અહીંયા કાલ તો પાણી પરબ હતું અહીંયા.
હા, ઈ કઈ પાણી પર બધી જ મેં ભર્યું તો આજ કોક યો બોલો, પાણી ગોળો લઈને કચરા ટોપલી મેકી ગયું.
આ કચરા પેટી કોઈ મૂકી ગયું? જો તો ખરા.
હવે આપણે શું ઓલા ખીમા દાદાની મારા ઘરે હવાર બાતા બાતા આવ્યા, સા પીધી, સા પી આવ્યા ત્યારે બાતા બાતા પછી સા પીને ગયા એટલે આમાં હારા હારી કરીને ગયા.
હા હા,
આપણને તેમ થાય આ બે આમ ભાઈઓ હગા ભાઈઓ છે એમ, અને જ્યાં ને આવ્યા ત્યારે બે દુશ્મન થઈને આવ્યા. તો હવે એને આપણે ગમે એમ કરીને છેતરવા પડશે. તમને આવડે કાંઈ પ્લાન છે મગજમાં કે હું કહું? મારા આગળ છે.
હું જ તારી પ્લાન કેતો?
આપણે છે ને ખીમા દાદા આગળ જઈને થોડુંક મીઠું મીઠું બોલવી.
હા હા
હા, એટલે થોડાક ઓગળી જાય એટલે આપણને ખવડાવે.
હા, એટલે આપણે ખવડાવે, સારું સારું બનાવશે તો એમ ને.
આપણે એમ કહ્યું ખીમા દાદા આગળ એટલું છે અને આ છે, એટલે ઓગળી જાય.
કે હાલે જઈ હાલ.
હા હાલો, હું એ બાજુ વાડી મેલી આવ્યો. હાલો હરખા ભાઈ,
એટલે હું એક વસ્તુ હારે છે હું દેતો હું, આ ટ્રેક્ટરની પીન છે, હવે વિપુલ કાંઈ દઈ આવું છે હું, પછી જઈએ આપણે.
એ શું છે? તે એની વસ્તુ તમે લેવા ગયા હતા?
હું લેવાઈ ગયો એની વસ્તુ કે હું તો જોઈ રહ્યો કે અહીંયા પાણી પરબ હતું ને, હું આ કચરા પેટી કોને મેં ઈ જોતો હતો હું તો અહીંયા.
હા તે દઈ આવો સર. તે હું તે કાલે આવ્યો એ તે આમ પાણી ટાઢું ટાઢું મસ્ત હતું ગોળો, તે આસ પાછું આ કચરા ટોપલી વીકી ગયું કોઈ.
હા, એ કોઈક મેકી ગયું છે, એટલે હું આ પીન દેતો હું તો.
હા તે પીન દેતા હશે. હું આવું તમારા રે કે?
ના ના, હું દઈ આવું પછી જઈ.
હા તો હું પર બેઠો, તેમને આવજો.
ઓલા હરખાએ પ્લાન બનાવ્યો છે હમણાં દોડન દન ખીમતદાન કહી આવું.
આ ઓલો એકદમ પૂતળું બનાવીને રાખ્યો છે ને, ઓલો એકદમ આવે તો સારું, એકદમ આવતો નથી, ઊભો રહીને થાકી ગયો.
હરખાને પ્લાન બનાવ્યો છે.
હું
ખીમતદા આગળ મીઠું મીઠું બોલી ખાવાનો પ્લાન બનાવ્યો.
ઈ આપણે એને ખીમતદાન જઈને કહીએ હાલો.
બસો બસો રૂપિયા લઈને આવી.
હા, હો હો બસો બસો લેતા આવજો.
લખા, આજ ગમે એમ કરી છે ને ભૂપત દાદાને છેતરીને ભૈયા ખાઈ લેવાનું છે.
હા બોલો ને ખીમત દાદા. હા ભૂપત દાદા પૈસા ખાવાનું ખાવાનું ખાવા.
ખીમતદા,
હા, એટલે આવે ને હે મજા.
હા,
હા પણ બોલો બોલો.
એક વાત છે તમને કહેવાની છે.
હા, હું વાત કહેવાની છે
ઈ એમ ન કહી, પેલા પૈસા થાય.
તો એવું હું કઈ પ્લાન જાણ્યો?
હા હા
હે પ્લાન જાણ્યો?
આપો આપો ખીમત દાદા આપો પૈસા આપો.
હે પૈસા આપવાનું હે
હા ફાયદાનું કામ લઈને આવ્યા.
ફાયદાનું?
હા
અરે તો તો આપવું છે ને, ફાયદાનું કામ હોય તો કેટલા આપવું? ઓહો,
હા, હો આપો ને.
હો દો.
અરે અરે હો તારા, અરે હો તારા. જો હવે તો કયો.
ઈ આ ઓલો હરખો અને ઓલો ગગલો છે ને, ઈ બે છે ને, ઈ તમારે આગળ આવવાના છે.
હા હા, મને છેતરવા.
હા
હા, તમને છેતરવા આવશે.
હા હા,
મીઠું મીઠું બોલી તમારું ખાઈ જાહે.
મીઠું મીઠું બોલીને અમારી પાસે ખાવા આવવાના છે.
હા, ઈ તમારી પાસે ખાવા આવવાના.
હા તો ખીમત દાદા આજે સો સો રૂપિયા આપો, આજે સો સો રૂપિયા આપો.
હા હા, હે તમે છે ને રોજ આવો પ્લાન જાણજો, હજી હો હો આપું, બરોબર?
હા
હા રોજ તમને બસો બસો રૂપિયા આપશું.
અને રોજ, હા રોજ તમારે છે કે ને આવો પ્લાન જાણ્યા કરવાનો, બરોબર?
તોય અલે અને બીજા હો હો બરોબર ને?
બરોબર.
આજે જાઓ હવે છે ને આવો પ્લાન જાણ્યા કરજો તમે. એટલે અહીંયા અમે છેતરે નહીં, અમને આના રોજ છેતરી રહી.
હા, છેતરાતા નહીં.
હા, હવે થોડા છેતરે. હવે તમે વાત કરી દીધી અમને. હું હવે જાઓ તમે તારે.
હાલો.
લખા,
હા
હવે આપણે શું કરવાનું છે ખબર છે?
હા
હે, એ આવશે તો ખરા જ તે.
હા હા હા
હે, એટલે આપણે છે કે ને ગમે પ્લાન કરીએ.
હા, પ્લાન કરી.
હું તો આપણે શું બનાવશું?
ભજીયા આવડે ને બહુ ભાવ છે ભજીયા.
હે, તો આપણે છે કે નહીં તું જા ગામમાં, બરોબર, અને રાસણા લોટ ને એવું લઈ આય.
હમ હમ હમ
નેપાળાની ગોળી નાખી અને ભજીયા ખવડાવી દેવાનું છે, બરોબર?
હમ હા હા
નેપાળાની ગોળી ન ભૂલતો.
હા હા
હું એટલે નેપાળાની ગોળી ભજીયા એમ નાખી દઈએ એટલે ભજીયા તો ખાવાના જ છે.
હા, ભજીયા બહુ મીઠા લાગે.
ભજીયા મીઠા લાગે.
લાવો પૈસા.
હાલો આપો, હાલ હાલ હાલે, એક બે ત્રણ જા ચાર પાંચ છે હોય, જા સમજે.
હા હા, તો કોઈ આપણી વાડીએ ન આવે એવું નામ લેવડાવી દેવું છે.
હા હા, હવે જુઓ કયો છે મારો માણા નેપાળાની ગોળી લેવા. હું ઓલા આવે એટલે ભજીયા બનાવી અને ભજીયા ખવડાવી દેવાનું છે, ભલે હારા શેરા કરતા બી. મારો માણા ગયો છે લેવા, આગળ આવવાનો છે.
લે ખીમા દાદા, હા બેઠા ખીમા દાદા આમ
હરખાભાઈ,
તે હા, બેઠો સૌ ને, બેઠો સૌ ને.
ત્યાં આગળ બેઠા હો પણ
તમે શું આવ્યા?
તમે તો આમ છો દેશીમાં આવી ગયો છો દાદા તમે.
હે,
તેજીમાં છે આમ કેવી તેજીમાં છે આમ જો તો પાઘડી પાઘડી ને આમ
આમ જો તો મૂછું નાકડા ને બાકડા ને આમ જો ખરા, નવા નવા જ કપડા પહેરવાના એમ દેશીમાં આવી ગયો. બાકી તમે
તો તેજીમાં તેજીમાં હોય તે કેટલા માણસો ફૂલમાં કામ કરે ખબર
કે ભાઈ તમારે શું વાંધો?
ફૂલનો ધંધો ને
હા, કે ભાઈ એ અમારે તો ધંધો છે, તે બધું કરે.
છે? ભાવનગર અને ક્યાં ક્યાં ઓર્ડર લઈ તારા બે બે ફોર વ્હીલર કેટલા કેટલા માણસો કામ કરે એની ઘરે.
હા બબ્બે તો ફેરવેલું રાખી. હા
હા, પણ તમારું કહેવાનું શું છે એ વાત કરો ને. હું હા, હું તો હારો થઈ ગયો,
ખીમા દાદા, હું આવે આવું આવું અવડું ગોળ ગોળ, હું આવે ગોળ ગોળ?
સમજ્યા? હા, તે તમારે મૂળ ખાવું છે ને?
હા હા,
હે, અરે પણ સારું બનાવીને ખવડાવી છે.
કાંઈક ખાઈ સારું બનાવીને ખવડાવવાનું
બોલો શું તમારે ખાવું?
આપણે દૂધ પાક બનાવીને ખાવી તો?
હે, એટલે આ દૂધ પાક નો ખવાય, દૂધ પાક તો નડી જાય, નડી શેરોય નહીં.
હા, દૂધ પાક. તો શેરો, તો શેરો બનાવવો છે
તો શું
હું
તો હું બનાવવું?
બનાવવું છે આપણે?
કાંક તીખું તળેલું એવું કાંઈક કયો તોય બરોબર છે.
તો પકોડા બનાવો, પકોડા પકોડા.
હે, તીખું તળેલું એમ ગમે હાલે, એમ કરો ને ભૈજા બને બી ભૈજા.
હા, એ મજા આવશે હો, ભજીયા
હા એ હા,
હે,
મજા આવશે. હા
ભજીયા બહુ ચટણી બટણી.
તો એ મારો માણસ છે કે નહીં,
હા,
હા
એ અમારે ઢોકળી બનાવી છે, લોટ લેવા ગયો છે,
હા, તે હવે ભજીયા બનાવી નાખશું.
તો ભજીયાનો પ્રોગ્રામ રાખીએ આપણે.
સમજ્યા? ત્યાં આગળ આવતો થઈ છે. હું હા આવ્યો,
હા, આવ્યો. એટલે કેમ કાંઈ વસ્તુ ન લાવો, રહોડે મૂકીને આવો કે?
વસ્તુ રહોડા મેકીને આવ્યો.
હા
લાવ્યો બધું, બધું વસ્તુ લાવ્યો.
હા હા, બધું ઓલું
હે, હા, એ
તમે કીધું તું ને ખાવ. ઈ લાવ્યો.
હું ખીમા દાદા, હું
લે કાંઈ નહીં, એને ભૈજામાં નાખવાનો ઓલા સોડા આવે ને સોડા, એટલે એને ઓલો ખારો બોલતા ન આવડે.
હા સોડા ફૂલણિયા. હા હા
હું એને બોલતા ના આવડતું પૂરું, એટલે એ વસ્તુ મગાવી હતી.
હા તે કાલો તમે ભજીયા બનાવી નાખો, કેમ બનાવી નાખવી?
તો
ના ના, ભૈજા બનાવીને શું તમે અહીંયા બે બેહો, કારણ કે તમે ત્યાં ઠેઠ ગામમાંથી હાલીને અહીંયા આવ્યા,
અમે બનાવી નાખી.
હા
હવે તમને થોડું કામ કરવા દેવાય કાંઈ?
હા, એ વાત હાચી, એ વાત હાચી.
તો જાવ ને હવે, ભૂખ લાગી
કે
ભૂખ
અમને.
દબાણ ન કે.
લાગી?
હા
સારું, હાલ હાલ, આપણે ભાઈ ભૈજા બનાવી
કેમ પણ આપણે ખીમતન પલાણ આપણો
અરે આમ જો હવારે હવારે
એવા ફૂલ આવ્યા ને એવા ફૂલ આવ્યા ને ખીમત. હા, એમ થઈ ગયા ભજીયા ખવડાવવા આવ્યો છે.
હવારે તો હવારે તો મારી ચા પીને વયા ગયા. હવે તો હા સાની ભજીયા એટલે ભજીયા ચટણી બટણી
તારી સાહેબ એ ગયા હતા ઘડીક ફૂલ આવ્યા તો આમ ભજીયા બનાવવા આવી ગયા કે નહીં?
લખા, જો આ મીઠું છે, આ લહણની કળીયું, બરોબર?
હા હા હા
લહણ ને બહણ ને નાખીને ભૈજા એમ બનાવે છે.
હા હા
આ લોટનું ડબલું, બરોબર? હું ચટણી તૈયાર થઈ ગઈ છે, ભૈજા બનાવે છે હારા, એ પાણી.
પાણી. હા,
હું આપણે નેપાળીની ગોળી શેમાં નાખશું? ભૈજામાં નાખશું ને?
ભજીયા નાખ્યું તો આપણને ઝાડા નથી જાય.
હા, એ વાત સાચી. તો આપણે એનું શું કરશું?
ચટણી નાખવી.
ચટણીમાં પણ એ હાસું, ચટણીમાં પણ એના વાટકા આપણે જુદા રાખીએ, બરોબર ને?
હા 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 હમ
એના વાટકા જુદા રાખીએ અને એના વાટકામાં નાખી દેવી,
હા, એટલે આપણને કાંઈ ન થાય.
આપણને કાંઈ ન થાય ને એ હારા બે ખાય ને અને આ બદલો લઈ લેવાનો ચાર ખાઈ દે,
દોડે દોડીને ઠકવાડી દેવાના છે.
દોડે દોડીને થકવાડી દેવાના છે.
હા,
હું ભલે ખાતા, બરોબર ને?
આ ભલા ખાતા.
હા
જે હવે નીકળે ને એને મીઠા મોટા કરવાના છે.
અહીંયા શું કરે?
હે,
અહીંયા શું કરે?
મીઠા મોટા કરવાના છે.
કેમ
હે, બપૈયા છે, આ ત્રણ દિવસ છે, એ ત્રણ હાર વેસા.
ત્રણ મહિનામાં ત્રણ હાર
હા
બહુ વેચાતો તો.
હા,
લાય લાય,
અલે
નાખી લેવા દે.
એલે.
હાલો, તારા તારા નાસ્તો કરવા આવું છે?
હા, તારે આવું છે ગામમાં નાસ્તો કરવા?
ના ના નહીં, હું જાઉં.
ના આવું?
હા,
ભજીયા લાવો.
ઘડીક બેહો, ઘડીક બેહો, બસ હલો કમ્પ્લીટ થઈ જવા આવ્યો છે હો.
હા, કઈ ડીશ
હા
જા બેહો.
ત્યાં કરી એટલી વાર.
ભૂખ લાગ્યું પછી.
હા, કાંઈ વાંધો નહીં. લખા,
હા
હવે આમાં ભૈજા કમ્પ્લીટ થઈ ગયા, નેપાળની ગોળી બે માં નાખી દીધી, બરોબર?
હા હા,
હવે આપણે ભૈજા દઈએ બી પેલા. હાલો,
પેલા ભજીયા ની પેલા ચટણી દી આવી.
હે
ભજીયા ખાઈ જાય કોરા.
હા, એ કોરા ભૈયા ખાઈને હાલતા હતા કા?
હા
તો હાલ હાલ, પેલા ચટણી દઈ. હાલ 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 હાલ.
હા, તેમને પણ વાક્ય રાખવાનું આવડે.
હા, આપણા આપણા વાટકા અલગ મૂકજો.
હા.
હાલો હાલ હાલ હાલ,
હવે ટાઈટ લાગી એવી.
દે એના વાટકા દે. જો આ, જો આ ચટણી, જો.
આમ જો ચટણી હોય.
ચટણી લે, ભજીયા લેતા આવી ગયો, ભજીયા લેતા આવી.
ભજીયા લઈ આવો, ભજીયા લઈ આવો.
પેલા ભજીયા મીકી ગયા તો
હરખાભાઈ, આમાં ચટણી વધારે નોલામ કેમ થોડીક
નાખ નાખ, એમાં થોડું થોડું નાખી દે.
નાખી દઉં એટલે વાંધો જ ન આવે.
હા, થોડું થોડું ભેળવી દે.
એ આ હવે આપણે થોડીક આમાં નાખી દેવી એટલે બે ને આમાં હરખી થઈ જાય. એ આ હા બાયો લાવણ કેમાં દાદા.
હાલો હાલો, લાવી દીધી હો.
ચટણી પીજો તમ તારે.
હા હા, મણો ખાવા મણો ખાવા મણો લ્યો.
હાલો હરખાભાઈ, કરો શરૂ કરો.
ન્યા બેસી જા લખા, ન્યા બેસી જા.
એટલે ભજીયા એમ બન્યા હો પણ ખીમાદા,
તો ખીમા દાદા ભજીયા
ભજીયા છે રોપ હો. આપણે ખાઈએ હો લખા.
આપણે ખાવાના તો ને.
હા, આપણે ધરાય ધરાય ખાવા છે.
હા,
તમારી ચટણી બહુ મીઠી હો પણ હારી.
હા, ચટણી તો હારી બનાવી, લખાઈ બનાવી, લખાઈ.
મહિનોથી ભૂપતિ કારણ ભૂપતિ દાદા શીખવાયો હતો.
હા
એમ બહુ સારી બની
હા
ચટણી મસ્ત છે.
તો
ચટણી, એટલે ચટણી ભલામણા. ક્યાં ગગલા, બહુ સારી ચટણી છે કે નહીં?
તો ચટણી જોરદાર. ભજીયા એમ છે, ભજીયા કઈ મોળા ના.
આહાહાહા.
એવું તાર ભાઈ
આ ગોટા થઈ ગયા પેટમાં.
ભજીયા કઈ થોડા ગોટા સડે, વાત શું કરો તમે તે
અરે ગોટા સીડ્યા ને મને.
અમને કઈ ન સડતા.
આહાહાહા, ભાગવું જોઈએ મારે હવે અહીંથી.
તો જાવ ને કરાય બધું વાંસ મેરી જાય.
હાલો હાલો, ભાગવું, હું જાઉં હવે.
લખા ખા ખા, આપણે ખા.
હા, આપણે ખાવાના તો ને.
હા, ખા ખા. અહીંયા ચટણી છે હો, લે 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 થોડી.
ખીમા દાદા મને ગોટા સીધા હારા ના
હા હે
ડોલ ડોલ
કા શેરાવી દીધા.
હા, શેરાવી દીધા,
હું શેરાવી દીધા બે તાળે.
શેરાવી દીધા.
હું કારણ કે આ નેપાળની કોળે તરત ગણ કરી ગઈ.
હા
હું કે નહીં, કારણ કે અહીંયા ભજીયા ખાવા આવ્યા, આપણને છેતરીને ભજીયા ખાવા આવ્યા.
હા હા હા,
આપણે કેમ ખાવા દઈએ કાંઈ?
આપણે શેતાવી.
હા, આપણે થોડા છેતરાઈએ. લખા
હમ
આ લખા, હારું કેમ હારું?
કિમારે દસ આવો
મને કેમ હારું એમ થયું? હે, મારે જવું જોઈએ, મારે જવું જોઈએ.
પૈસા થઈ ગયા લાગે. હસે આવજો.
હા, એટલે હું જાઉં હો.
ઓય બાપા, મોટો સીધા લાવો, હું સી આવું.
એલા કોણ છે?
અરે હું છું ખબર.
હું કોણ? યો બોલો, ગરમ ગરમ ગોટાને હાથમાં છે લોટા, ખાલી બે પાસ ખાધા તોય લીધા લોટા. હવે નીકળો છો કે આખું ગીત પૂરું થઈ ગયું? જાવ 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 થઈ.
આહાહાહા, ગોટા સીડા છે. એટલે આ કોણ છે?
એલા હું છું?
એટલે આ પણ હા બહાર નીકળી લે ભાઈ.
ઘડીક ખમો.
લો ખીમા દાદા, વારો આવ્યો છે.
એટલે તું આવ્યો પાછો?
હા હા હા.
તને ગોટા સીડા? હે? હોય નહીં. આ ક્યાં વારો આમ છે? બોલો તને પડી ગયો માલપા ગગલો.
વારો ના આવે તું કાઢ્યું ભજીયા ખા.
હે, તારે હજી ભજીયા ખાવા? બોલો લ્યો, આ અમને બધાને ગોટા સીડા અને એને હજી ભજીયા ખાવા.